कोस्टल एरिया लगता है। स्वागत।
ભરૂચ જેવા તટીય વિસ્તારોમાં મેંગ્રોવના સંરક્ષણનું મહત્વ ઉજાગર કરવું ખૂબ જ જરૂરી બન્યું છે. Gujarat ભારતનું બીજું સૌથી મોટું મેંગ્રોવ આવરણ ધરાવતું રાજ્ય છે અને તેમાં રોપણીના દ્રષ્ટિએ નોંધપાત્ર પ્રગતિ થઈ છે. તેમ છતાં ભરૂચ જિલ્લામાં મેંગ્રોવનું સંરક્ષણ પર્યાવરણીય સંતુલન અને સ્થાનિક સમુદાયના કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ત્યારે ભરૂચની નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ભરૂચના તટીય વિસ્તારોના મહત્વ અને પડકારો વિષય પર જાગૃતિ અને સંવેદનશીલતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વન વિભાગ, કૃષિ યુનિવર્સિટી, તટીય સમુદાયો, વિદ્યાર્થીઓ, કોર્પોરેટ અને એનજીઓ જેવા વિવિધ હિતધારકો જોડાયા હતા. આ પ્રસંગે દીપક ફાઉન્ડેશનના કાર્યક્રમ મેનેજર અનિલકુમાર, નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રમુખ D D Patel, general manager Nirmalsinh Yadav, senior manager Sandeep Variya સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દસમા વર્લ્ડ મેંગ્રોવ્સ ડેની ઉજવણી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અત્રે કૃષિ મહાવિદ્યાલય ભરૂચ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અત્રે આ કૃષિ મહાવિદ્યાલય ભરૂચમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાંથી માછીમાર ભાઈઓ, સાગરપુત્ર ભાઈઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. આ વર્લ્ડ મેંગ્રોવ્સ ડેની ઉજવણી પ્રસંગે ચોક્કસ મેંગ્રોવ્સનું વાવણી આપણા જલીય તટીય વિસ્તારોમાં થાય એ ખૂબ અગત્યનું છે, કારણ કે જલીય તટીય વિસ્તારોમાં, સમુદ્ર તટીય વિસ્તારોમાં ભરતીને કારણે તેના આજુબાજુના વિસ્તારોમાં જમીનનું ધોવાણ ખૂબ થઈ રહ્યું છે. આ જમીનના ધોવાણને અટકાવવામાં મેંગ્રોવ્સની વાવણી ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે.
આજે છવ્વીસ જુલાઈ છે અને મેંગ્રોવ ડે તરીકે હંમેશા કાયમ અમે લોકો સેલિબ્રેશન કરીએ છીએ અને આજે એનજીઓ સાથે રહીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ભરૂચ તરફથી આ ઇન્વાયર ડે જે છે, એટલે કે આ મેનગ્રુવ દિવસ, તો એની અમે ઉજવણી કરી રહ્યા છીએ. અને એની અંદર જે પણ કંઈક અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના છે, એનજીઓના છે, મેનગ્રુવ્સ જે પણ અમારા ફિલ્ડની અંદર જે લોકો પણ મેનગ્રુવ વાવેતર કરી રહ્યા છે એ દરેકને અમે આજે ઇન્વાઇટ કર્યા છે અને અમે સાથે આ દિવસની ઉજવણી આજે કરી રહ્યા છે.
આજે વિશ્વ મેંગ્રોવ્સ દિવસ નિમિત્તે નવસારી યુનિવર એગ્રીકલ્ચર યુનિવર્સિટી, દીપક ફાઉન્ડેશન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આજે વિશ્વ મેંગ્રોવ્સ દિવસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ પ્રસંગે આજે અમારી કંપની દ્વારા છેલ્લા એક વર્ષથી દીપક ફિનોલિક્સ દ્વારા સીએસઆર રૂપે મેંગ્રોવ્સનું વાવેતર ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં પણિયાદરા ગામમાં દરિયા કિનારે કરવામાં આવ્યું છે. આ વર્ષે દહેજના એરિયામાં પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગથી અમે એમાં મેંગ્રોવ્સનું નવું વાવેતર કરવાના છે.